માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
હા, મારી માની સોગન, આ શું કર્યું છે ઓને? ના ના, આ ઘાના ડોકા ફોકા વેણવા પડી છે અમારે. હે માના, મારી માતાની સોગન, ના બોબીની સોગન. આ તો શું પોલીસ આવી? અલ્યા, મારો ફોન વાગે છે. અલ્યા ઓય, ફોન વાગે. આ તો નવો નંબર. હેલો,
હા, ઓળખ્યા કે ના ઓળખ્યા?
અમે તયકુન છો, તયકુન છો ભાઈ?
અને ટાઈમમાં હાડું તો ઓળખ્યા જ નહીં મને.
કઈથી આડું ત્યાં ગોમના છો?
અને હાડું ભૂલી ગયા કે હું?
તમોન તો ના ભૂલીએ. તયકુન બોલો? અવાજ તો થોડો હોભળેલો છે હું અવાજ તો.
હાડું તમારું હાડું બોલું છું. આ અમદાવાદ બેસતો ના.
કાળું બોલ્યો, કાળું.
હા,
અલ્યા બીડું, તું તો પોચ વનનો જતો રહ્યો, મને મેલીને યાર. આજ ઘણા વર્ષે તારો નંબર જર્યો મારો.
એવું છે.
ઓવા,
મારી માતાની છે, પણ ગામમાં વેટી ગયું તું.
એવું હતું? કોમ હતું એવું એવું તો
એવું બધું કોમ આવી ગયું તું.
હટે ચાના આવો છો?
અત્યારે એ મગુ આવ્યો તો એટલે ફોન કર્યો તું.
એવું છે તો હવે ઘેર આવો.
હા, રેડો આવું હો.
આવો આવો હો.
હારું.
હારે ડો. ચાંદનો મારો બીડું જતો રહ્યો તો આજ ઘણા વર્ષે મારો બીડું આવ્યો છે, તો એના બદલા કોક તો કરવું પડશે કે. હા ખો, બધા ગામમાં ફરી ફરીને કહેતા આવું કે મારું બીડું આજ આવે છે કાળું. હારે હેડો, કહેતા આવું.
મારી માતાની જગન ઘણા વર્ષે મારા હાડુના ઘેર જઉં છું. અલ્યા, તારી હાડુને તો બધું ઓર ઓર કરતા નહીં, વતી વતી વાટમાં જયો નાખું. ઓય, હું પૂરા મોઢે કોણ મોડ્યું? અલ્યા અલ્યા, પૂરા મોઢે જવા દેજે. મારા હાડુને ઘેર જવું પડશે આજ તો. ઘણા વર્ષે ઘેર આવ્યો હું અને ના તો ચા પાણી કરતા ભેગો થતા આવું અને પ્રસાદ પેલો રનુ જાજ્યો તો તે પ્રસાદ લાવ્યો. મારી માની શકન ભોણો રાજી રાજી થઈ જાય. જવા દેજે.
આ તો વરસાદ આવવાનું જોઈ છે. અરે જોતો ખરા, આ બધું આ તો પડી જાય મારા પૂરા. આ બધું ડોખડે છે. આ પેલો પેલો ચોકન જો રગડો. આ તો જોતો ખરા, આ બધું પડી ગયું. અલે આ ઠૂઠી અલી ગાડી છે જાડી.
મારા હગો જેટલા વર્ષે આયા, મારા હગો આવી છે, તારા પરમ મિત્ર.
અલે એ હું અલે અલે પેલા તો નહીં લે.
વાહ,
રામ રામ, પેલા તો નહીં. આપણે ધંધા પેલા આપણે ખા થાળી ખાતા હતા, થાળી એક જ.
એક થાળીમાં ખાતા હતા, એક થાળીમાં રમતા હતા, બધું કરતા હતા.
હા યાર, હા સાચી આવી આગો.
આજે હગો આવી છે. ઓવા,
આ તો મજા ચાબા પીવરાઈ દે, પાર્ટી કરાઈ દે.
પાર્ટી લોજમાં લઈ જાશું.
હું તો શેર મોટી વાત ન ગયો. તું તું તો આવી હાલે, તું ચેલા આવી જાય, રસમ આવી જાય તે ચાબા મેલ લે.
હાલ તો રસ્તામાં આવી ગયા છી. ઓવા, લેડો ચાબા તૈયાર કરીએ.
ના ચાબા ક્ષેત્રમ તો તૈયાર કરી તારે મંગાઈ દે.
ના, તમે જો, તમે જો, મારે હજી બધાને કહેવાનું છે. હું હું
પતંગ કને કહેશો? કને કને બોલાશો? કને કને
હા, એ તો બધા બોલાવીશું, બધા ભાઈબંધો છે ને ભેગા ભેગા એની કણ જાશું. હો, તે જો હાલ
ચા ઓછો મેરે વાધમ બોલાતા ના. હું હું મંગાવું, માં ઘેરથી મંગાવું.
હું હું ચા મેળ દીધો છે.
હું મંગાઈ દ્યો. ના ચા હું એ મેં લીધો ઘેર.
અરે ચા અમે ખાવાનું બધું અમે કર્યું.
હા, ખાવાનું ચા તો હું પીવરાયો.
હા, પીવરાઈ ગયો, જો વાંધો નથી.
એ હારું હારું, કહો તો નહીં.
હા, તાર ઘેર લઈને પોકું હો.
આ કાલ ફોન વખત ફોન કાલ લાવ્યો છું અને આજ તો પાછો બગડી ગયો. આ શું કરવાના?
મારા હગો આવી, મારા હગો આવી.
ચિયા હંગુ આવું છું તમને
કાળુજી, કાળુજી પોચ વાર ચેડી જતા રહેતા ને પાછા આવી છી હોય.
જે કાળુજી. હા,
ઓહો ઓહો
યા ગાડીની લીની પગનીઓ ના ના ના
ઓહો ઓહો, ઈ પાકી વાયા, તને હું ખબર છે લે?
મને તો કઈ ખબર જ નથી ત્યાં. હા, તે કીધું તાને
અહીંયા હું હું ઈકણે છે, ઓમાં ઘેર આવતા રહ્યા, મને ફોન આવ્યો છે.
તે પણ તમે જો તો હું તો મારા તો ફોન વખ કરા જવું છે. જોજે,
જ્યાં તમે હેડજો, પેલા કાળુજી આવ્યો, ખોટું લાગે.
આ પેલા તારે ફોનમાં જોજે હું થયું છે, બગડી ગયો છે ફોન.
ફોન બગડી રહી ગયો.
તાન
ફોન તો કપલેટ મૂર્ખાવાળું લોક વરાઈ ગયો, લોક.
હા, તે વખ કરા દઉં, હું લોક વખ કરા દઉં. આ મરી ગયું, આવું આ ખુલતું નહીં.
એવું છે? એટલે તમારે ખબર રાખવી પડે કે
હા, તો હું દુકાન વાળા પાસે જાઉં. અત્યારે મને મેં નહીં આવે. તમે ચા બા પાણી પર કરી દેજો. હું હવારે આવું એટલે હવારે હું આવી આમ પણ રોમ રોમ કરવા.
હાલે ના હવાય ના આવતા તે ફોન વખ કરીને તરત આવી ગયું.
તને મન મન ન્યા ના મેં ના આવો. હગા નીકળ જાનું ના,
હું ના મેં આવે છે આવું કું કહો યાર, કોક દારે હગ
પણ મને મારા હગા નીકળ જાનું છે હજી બીજા.
તાર બીજા આગળ આ હગાની ની પડી.
પણ મારા હગા આવે છે ને.
હા, જો જો, નહીં કોઈ જરૂર, હા હા, ગાડી કોઈ પડી જ નહીં.
આ ગબી મુડા તો લે રી ચડી ગઈ.
હા, જો જો, જતા હોય કે જો.
હા, ના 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 ના.
<laughs> મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ, જબરજસ્ત મજા આવી ગઈ. જવા દેજે હવે, હેડવાન કરવા દેજે, મોડું થયું બહુ પાહું. અને મારા હાડું તો હરકત નહીં હમાતું હોય તાને. જેટલા એ જેટલા સાપડું કર્યું એટલે હાડું ની એટલે ભાળતા નહીં મને હિસકાઈ ગયું.
અલ્યા તું બાતો નહીં, મગજની પર ખાલી ફેવડી વેલા વેલા મેલ દીધી. હું મારા હાથુને લેવા જઉં છું.
એટલે મૂર્ખા એક થાપુ દોત પડી જાય હોય ભીટકાઈ ગઈ.
ગોઠિયા ખાતું કરી દ્યો ગોઠિયા. હું આમ જીત આ હું લાયો છું, તું નેનો છોકરો એ ગયરો ડોહો છો, મરી જા મરી.
ચોકન હેડ્યા તે તમે.
મારા હાડું કાઢું લેવા જાઉં છું.
એટલે મારી માની છે મને અરે ઓળખ્યો નહીં હો, મને ચીવ ચીવ ઓળખ્યો નહીં. તેમાં મને કે એવું ઓળખ્યું નહીં
મને આમ ખુશીનો આમ હમાવે છે જ નહીં રહ્યા તો કાળું આવે છે તે.
એવું છે.
ઓહો ઓહો,
ઓમ ના આવો, મને ઓળખ્યો ના.
તય કુનો
તમારું હાડું શું?
અયે તારી મારા હાડું કેટલા વર્ષે આવ્યો, મારો હાડું આવી ગયો.
તમે તો ગલાટ બી ભૂલી જ ગયા તા.
લેડો તે પેલા હેડજો, માં ઘેર હેડજો, તે પેલા હેડો.
અરે અરે અરે
લેવો તો કોઈને કેવું જ નહીં કે મારો હાટું આવ્યો. મને આખા ગામમાં ખબર પાડે કે મારો હાટું આવ્યો પાંચ વર્ષે.
એવું
ઓહો લેડો હાટું ઘણા વર્ષે તું તો આવ્યો. આટલે બેહો બેહો હવ તને આટલા ઓય શેતર
આટલા અલ્યા તારી વૈકલ ખેતર વાવો હો.
તાણ વય વાઈએ છીએ, જમીન મુએ રાશી છે.
ઓમ ના આવો થોડા તે
લ્યો ઓમ ના આવીએ.
લે હાલ દેજો છોકરા નંબા.
આવું લાયા છો તમે?
પેલા કાટોક મય લાવ્યો તો
આવું છે પણ આવું પોપટનું બચ્ચા જેવું
રમ એકલું છે
એવું વાગે ખરું?
ના વાગ. છોકરાનું રમવાનું હાડું કરો કે
આ તો નાગે ને લે લે મારું દિયોર
વગાડજો કેવું નાગન લે. આ જબ્બર લે, આ વાગન જબ્બર મેલ્યો.
તાણે. લાવો બસ યાતર વગાડ દઉં.
આમ પેલા તો જ્યાં મારા ભાઈબંધ શ્યામુજી
કુલ કેવો જેવું કીધું છે આવી છે રે, ખુશીઓ હમાવે છે નહીં હોત તો.
એવું
ઓહો એ ખેવા ખેવા આયરા જો આયા બેવલ.
અરે મારા હગા આવો આવો, રામ રામ.
આવો
અરે તમે કેટલા દાડાથી હું તો નતા ભારે ચોકન જતા રહેતા.
અમદાવાદ જતો રહેતો રેવા.
ચોકન અમદાવાદ ઈ કરવું છે નોકરી અમદાવાદ?
અમદાવાદ ઓહો નોકરી સહી કર એટલે નોકરી હતી.
હા, કે નોકરી હતી?
એ પેલો કોક ફાફડા તળવાના બનાવવાના આવું ને રહ્યું
ફાફડા આવો મને આવ્યું તરત માં.
પણ તું બંધ થાકી
એ રીતના નહીં બનાવવાના આવું ને.
એટલે હા
હા ખાકી મારા હાડું ઓમ ઓમ સોચી ખાવા દે કે ઓય સાબા મેલે છીએ, પણ તું હું ગોગા કાટ કાટ કરી હું કોઈ.
લ્યો હાટું આ પ્રસાદી
ઉભા હું તાર
હા
હાલ દેજો થોડું થોડું.
પછી લાય મને હું આલ દઈએ કોઈ નહીં મિલે લે
તમે ચોકન હાટું આપણા માટે લાવ્યો થોડું થોડું લઈ જાય.
ઈ એવું છે. ઓ લાવો તા લાવો, વાંધો લાવીએ તો હું આલી દયો, હું આલી દયો.
આ હું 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 આલ દઈએ.
પણ હું આલું છું ડાબડી ઉઠા કોઈ કલ ખાકી યાર. હું શું તું તો યાર શું છે વરસની કે કૂતરું છે કારુજી?
હુલે હું બોલાયા તા, હુલે હું બોલાયા તા.
તો હું વેચું છું. લ્યો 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 હગા લ્યો
ના ના થોડું તો આલ તા.
લાવજો હાટું.
લ્યો.
લો લો, શાંતિ.
હા,
હું હવે હું હાલ ચા ચા વેલી લાવું.
કે
અમે મોડા મૂચ્યો હોત તો પણ.
મોળા હે હગા, હું છે યાર, મોળા મોળા કહો છો, હાલ ચા પાવો પડે તો ઘણા વર્ષે આયા હોય ને.
હા,
અલે ખેમાજી, મારા છોકરાનું લાયા છે કાલુજી.
આ બધા છોકરા નહીં માર
કાલુજી ભાઈ લઈ લેજો, હું સા મેલીને આવું છું.
લાજો હગા, લાવો.
હાલતા હોય તો વગા બા બા ઘણી થઈ જાય પડશાળી ના
લે હ, લે પૈસાદી લે કો થોડી ખોકો. શું ચાલે ધંધા પાણીમાં?
તારા પણ સોન દીધા. આ આ આખો બે બે ભેંસનો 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 અંદર પહેરી સોન પાછું કરી દઈએ, સોન નાખતા જઈએ, તારા વાડે દો દો દૂધ આપતા જઈએ.
ઊન હું વાયુ?
ઉન તો ઉન તો લસકો આ ઘર ઘરવાળા ખેતરમાં પેલું ને પેલું કપડું કપડું કટચી ખેતર એમાં કલટી.
હા,
આ તો પેલા અનિલજી ના અનિલજી એનું ટેટકા બોલે આવ્યું, શેરીને આવ્યું. આ તો હા, આ તો ટેટકા એનું બોલે શેરીને આવ્યું. કાલે ફેરતું બોલાવાનું, એનું પલમાં ડાલું.
અમે વળી બે વીઘા એરંડા વાયા ને બીજા ઘઉં વાવવા, અંધેડો વાયો.
બીજા કહો કે બે રાડો આવ્યો.
તાન ઊન તો પણ ચો ખેતી કરવા દીધી?
હમ
વરસાદ આય આય કર્યો, વળા પદ નહીં દીધું હેતરનો.
ઓ વાહ, વરસાદ કંટાળી ગયો,
તાન વરસાદ કેટલો આવ્યો તો ઊન તો આ તો મારી ઊંચી ખબર જ નહીં પડતી, શિયાળો ચાલે કે ઉનાળો ચાલે કે
વરસાદ ઘણો આવી ગયો. હા હા,
લ્યો લ્યો હગા,
ચોમાસું ચાલે, છત્રી લાવવાની શેટર લાવવાનું, મારી માની શોગન.
લ્યો લ્યો હગા, શા લ્યો.
હલે ગુજી,
લ્યો લે હગા,
અ બોલો કાઉજી.
આ તો મારું ઊંચું શિયાળો ચાલે કે ચોમાસું ચાલે કે ઉનાળો ચાલે,
ચાલ્યો. લે લે આગળ લે લ્યો.
અરે તો ખબર કેમ દીપકી, બે ઋતુ થઈ જાય છે, બે શિયાળો
હા, લ્યો હગા,
બે ઋતુ બધું ભેગું થઈ ગયું આઠું.
ચોમાસું ને શિયાળો બધું ભેગું થઈ ગયું છે.
એટલે હું તો વિચારું મારી માતાની શોગન કે છત્રી લાવું, શેટર લાવું.
પેલું દાળ બાટી, પેલું એકલી દાળ ને ભાત ને બધું ભેગું થઈ જાય ને મિક્સિંગમાં, એવું થઈ ગયું છે આ ઊણ તો.
ઓહો,
ખોલજો હગા.
લાવ ખોલ લે.
કેવું છે ખેમાજી, તારું વાવેતર કેવું છે એ બકુ ત્યાં ગોસાવાળા?
એ એ બાગુ ગોચવાનું કમ્પ્લીટ.
લ્યો આટું વ્યવસ્થિત બે કે આટું કેમ આમ બે હે બે અરે કાચી રકે બી નહીં ફાવતી મને.
ઓલ્યા હું યાર
અરે આઈ અગન લ્યો,
એવું છે. લ્યો લ્યો લ્યો,
બે આલો આટું
લ્યા ખાધું યાર, પીવો પડે. લ્યો
થોડા જો મને તો પણ ચા ઓછો ભાવ.
થોડા યાર, પીવો પડે સાતો.
આલા હાડુન દોલ
બ લ્યો
બસ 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 આટું
મના લે.
લ્યો લ્યો, તું એ પી.
એ એ બડે અબડે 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 અબડે
તાર મોઢા પીકતો હોય તો પી.
કે હું
લ્યો હેડો.
લાવજો થોડું આટું મસ્ત ચા મેલ્યો.
ચા નહીં યાર, ચા બદલે તો હું ચા તો હું ચા તો ફોન આવ્યો એટલે હું ચા તૈયાર કરી મેળ્યો તો.
બસ બસ.
મના આજે રઘુજી થોડો.
લ્યો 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 ખેમાજી,
મારી માતાની શકન માર
અરે ભલે
તમે પૂરો.
માર હાળીને મેલ્યો લાગે.
તા હાઈ હું વેલા દેખા તા હાલી વેલા હાલી તો જાય જઈ.
નાહી જઈ.
એ ખોટ થોડી માપની લાગતી
ઓવો પોચ વર્ષી ઓવો જતી રહી, ત્રણ વર્ષથી જતી
હા,
હગા.
રહી યાર.
એ એ હગા, ખોડ ઓછી નાખતી નહીં.
પણ તમે હું છે હવે હાળો મેલ્યો છે, પીવાન કરો કી.
લ્યો તમે પીયો, હું પીયો છું.
હા, પી લો તમે.
હા, શાજી આવતો થર્મો છે.
અને હાળી ચાંદનો જતો રે વળી.
હારી તો નાહી ગયો પ્યોર.
અરે માર માર કરે હા હારીને તો
એવું છે?
ઓવા.
આ વળી ક્યાંથી ફોન આવ્યો જુઓ.
હા, ઉપાડો, હું કયો છો?
નહીં ઉપાડવું ને પછી ચિંતા કરશી.
હે, એવું છે?
તાણી
લાલા, હાચું હાચું. જેવો કડક તો બધા છે કાઉજી.
મસ્ત બન્યો હે ને.
ખાલી ખોડો ખોડું ઉછ નાખી તને.
ઓવા, કે એવું જો તારે હું ટીબી કરવી છે ખેવાજી યાર, હું વાત કરો છો તમે તો?
આ ચો મિલવાનું
તારે મેલ દે વાયકણ વાયકણ.
મિલ લેડે.
મેલો. હા, હાડું ઊન હું વાયુ સાઈડમાં મેલ દે કો.
હા. હા, ઉન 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 તો હું એ હું વાયું હોય કાળું, તમે કેવી વાત કરો છો? હું એ ઊન હું વાયું
કેમ હાડું રોવો છો એટલે?
કેમ રોવો છો?
હા,
તને ખબર નહીં પડે. હું કહું કહું હાથે રોટલા ટીપિંગ કહું, હું છોકરા બે કોમે જતા રહી.
અલ્યા તારી મારી માની જગા હું વળી અમદાવાદ વળી ખાવા રહેતો તો ખાવાય નહીં રહ્યો. મારા મને મારે હાળી મસ્ત રોડ છે, રોડ છે તે આ તો કાઢીને બેઠા. હવે ઉલી કરવાનું મારો.
હું હાથે રોટલા કરું છું કાઉજી, હાથે રોટલા ટીપું છું, કરું
શું થયું?
પણ હાડું તમારે કહેવાય ના મને.
તો બધું શકોરો કહું.
ચમ
હા, પેલું બાજરી વાય છે મુએ, બાજરી બાજરી
બાજરી તો કઈ વાય છે
બાજરી ગોચાવાળા ખેતરમાં છે. માઢું આમ બોલો છો
અરે ટાલું આવ્યું છે. હા હા, આવું કે આડું તો પેલા આવું કે આપડા જે પેલું આટલું ટાલું આવ્યું.
એવું?
ઓહો, અને કે બાજરી વાવી.
તે એટલું ચાલુ મારા બલ્લે ચાલી રે, ઘણું થઈ ગયું. આખું ખેતર વાઈટ કરે ખવડાવું છે. મારા બે ટાઈમ એક રોટલી જોવે છે.
સાચી વાત.
પણ બાજરી તો ભેંસો નાખવાની નહીં.
બેસન એક
રાખો છો ભેંસો કઈ જ નહીં હાડું તમે તો.
બેસો લાગે છે. આ તો દૂધ મને થોડું ડીમ પડી હગા.
એક વાત કહું, હવે ન્યાન ચકડી પાડી છે એટલે પાડી ન્યાન ચકડી નહીં, પાડું છે મોટું.
એવું છે?
ઓવા.
અને હું તો કહેતો તો હાડું, આજ તો રાત રહેવાનું નહીં, બે દાડા રહેવાનું.
હા, તારે
હું
ઓ તો તો હાલું હાલું રહેવું પડે, રહેવું પડે. કેમ લારે
તાનું બે દાડા રહી ગયો હું તો.
એટલે ચોકર પાછું અમદાવાદ જવાનું છે કે પાછું પાછું ઘેર જ?
આજ તો બે દાડા રજા પડી ગઈ હતી કે હું મારા હાડું ભેગો થતા હું જતા હું.
હો કાઉજી, સાચી વાત છે, તારું હોય રે હારું છે તો બસ.
તાનું
હવે અમદાવાદ હું તો નહીં મેલું.
ભોણા ચોકન મોકલી દીધો તાને.
બોનો બોનો બધા મને મારી મારી નાઈ ગયા.
એ જતા રે હંગાતી.
એ તો તારે હંગાતી
અલ્યા વખોત કર્યો કે હાડું તાને લેડો તાન હું કાલનો તારી રોકવું તાને.
તાણ. પેલો પેલો હું કે પેલો સ પેલા એના શેઠિયા છોકરો પેલો ખેપલો એરો લાલ્યો એરો એકલો સ બાપરો તે મારા પાસે વાત કઈ. હવે બે ગબ્બા મારી જઈએ છીએ એકલા એકલા.
હું ગબ્બા હું હું અહીંયા બોલો થોડું હમું બોલો.
એવું છે,
હું ગબ્બા એટલે હું ગપ્પો મારું જો એમ કરો, એમ થોડું હમું બોલો.
હા, ગપ્પો.
એવું છે હાડું.
ઓહો ઓહો, એવું છે.
લેડો તાન ખાવાનું આયોજન નહીં કરતા?
ખાનમાં માં ઘેર બનાવ્યું છે, ઓન તું જતી હતી હાળી.
ઓહો, તમે બનાવ્યું?
ઓ માં બનાવી માર ભાઈ.
પણ મારા ભાઈ ખેવા આબરૂ
તો હાડું વાત કહું, લેડક તમે ભેગા ભેગા ખાતા ઈ આપણે બે જણા.
અરે યાર, હું ખાવા આવું યાર, આયા તા યાર.
પણ તમે તને એકલા હોય તો કોણ ખવડાવશે તમને? જોવાથી કોણ છે?
મારા એક રોટલું પડ્યો છે બપોરવાનો, ત્યાં રાતે હું ખાઈ લઉં.
ના ખવાય હું હું ખેમાજીની વાત કહું છું.
હવે તમે હું
ખેમાજી, મારા હાડું તો બે જણા આવીએ અમે.
બે દાડા હું લેવા?
ઈવન હારી નહીં જતી મારી.
તો તો દારૂ એ દારૂ પી બે બે બજારની મારી જતી રે.
શું દારૂ પીવી છે તમે? અટકન ગપ્પો મારો કુ.
અલે નહીં મોને, નહીં મોને, દુશ્મન નહીં મોને.
હારું, હેડ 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 હેડ, આ તો ના હેડ જી.
હવે યાર, જો મફતનું ખાવા મળે એટલે હેડો.
આજનું દાડી તો આપવા દેવાય મારા હાડું, તો પછી કાલ તો હાળી લાવી દેવી હે.
લાઈ દેજો.
હા, હાલી લાઈ લે, હાલી છે. હુલ્યા ટેન્શન લ્યો છો તમે એટલું બધું.
તાનું લેડો હાડું તાન.
લેડકીઓ આ બધું હોય ખેતરમાં પડી રહ્યું.
ખેમાજી હેડો.
બાપો.
હા, મારું મનકું કોમેડી વિડીયો. હા.